સુરતમાં ડીંડોલી પોલીસે બાતમીના આધારે દારૂ પકડી પાડ્યો. ડિંડોલીના સર્વેલન્સ સ્ટાફ દ્વારા નજીકની દારૂ પકડી પાડવામાં આવ્યો. હરિયાણા પાર્સિંગનો ટ્રાન્સપોર્ટનો કન્ટેનર હતો, જેમાં ડ્રાઈવરના ઉપરના ભાગે ચોરખાનું બનાવી દારૂ મૂકવામાં આવ્યો હતો. ડિંડોલી પોલીસે બાતમીના આધારે નજીક વોચ ગોઠવી દારૂનો કન્ટેનર પકડી પાડ્યો. મુદ્દામાલ જપ્ત કરી પોલીસે વધુ તપાસ હાથ ધરી. નીતિન જોશી, સુરત.